હેલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે પહોંચી ગયા છે હતી માતાજીના મંદિરે. તો હું તમને દર્શન કરાવીશ ને હું પણ કરીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે હતી માતાજીનું મંદિરનો એન્ટ્રી ગેટ અને હવે આગળ આપણે જાશું. તો મિત્રો, આપણે મંદિરની બાજુમાં પહોંચી ગયા છે અને સામે સતીમાનું મંદિર દેખાય છે અને હું તમને આગળ અંદર જઈને બતાવીશ. ફાઇનલી મિત્રો, આપણે મંદિરની બાજુમાં આવી ગયા છે અને હું અત્યારે આગળ અંદર જઈને હું તમને દર્શન. તો આ છે મેં મંદિરનો એન્ટ્રી ગેટ, તો આપણે જઈશું હવે અંદર. નથી વિડીયો નથી ઉતારો?
વિડીયો ઉતારવા દે.
હા, આ બધી હતી માનું છે કે
હા, ઉતારવા દઈશ. હા, બધી હતી જ છે આ.
બધા એક હારે આવી ગયા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે બધી સતીમાની મૂર્તિ, ઘણી બધી છે. હું તમને પૂરેપૂરી બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો અહીંથી માંડીને અહીંયા સુધી છે, પછી અહીંથી ને અહીંયા સુધી છે, એટલે મંદિરની છારી પરથી મૂર્તિ છે સતીમાની. તમે જોઈ શકો છો બધી મૂર્તિ સતીમાની જ છે અને એ નામ પણ આપેલા છે. તો હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈશું બહાર અને બહાર શું વ્યૂ છે હું તમને બતાવીશ. મિત્રો, મંદિરની સામે એક પથ્થર છે અને પથ્થર પાસે કાન રાખે છે તો અવાજ આવે છે, તો હું તમને પેલા પથ્થર બતાવું. આ સામે દેખાય છે પથ્થર છે, ના કાન રાખે તો અવાજ આવે છે. જો આવી રીતના પથ્થર પર કાન રાખે ને પથ્થર પર સિક્કા ચોટાડે રૂપિયા તો ચોંટી જાય છે, જો આવી રીતના.
દાદા નહીં જોતો હોય.
અમે સતીમાના મંદિર આવ્યા હતા. મંદિરમાં 165 જેટલી મૂર્તિ છે ને અત્યારે નાસ્તો ચાલુ છે. નાસ્તો કરીને અમે બીજા ધામ જવાના છે.
તો મિત્રો, અત્યારે આપણે ટૂરના માણસોએ અત્યારે રાસ રમવાનું ચાલુ કર્યું છે, તો હું તમને બતાવું. તો મિત્રો, આપણે હવે આગળ જાશું પ્રસાદી લેવા માટે, તો હું તમને પ્રસાદી બતાવીશ શું શું પ્રસાદીમાં છે. તો જો અહીંયા આપણે જમવાનું છે પ્રસાદીને, જો અત્યારે બધા જમ્યા છે અને અહીંયા ડીશું ધોવા માટેનું છે અને અહીંયા આપણે ગેટ છે જવા માટે પ્રસાદીનો. આ ડીશું છે, અહીંથી લઈને આપણે પ્રસાદી લેવા જવાનું છે. આપણે ડીશ લઈ લીધી, હવે બધા જમવાનું ચાલુ કરી દીધું છે. અહીંથી લેવાની છે આપણે પ્રસાદી.
અહીંયા રોટલી છે, દાળ છે, ભાત છે ને સેવા માટે દાદાને બધું જમવાનું પીરસે છે. હાલો આપણે પ્રસાદી લીધી ને હવે જો આપણે પ્રસાદી લઈને આવી ગયા છે ને હવે પ્રસાદી જમવાનું ચાલુ કરી દેવાનું છે. બધા ચાલુ કરી દીધું છે. અમારા વકીલ સાહેબ બહુ ભૂખ લાગી ગઈ છે. તો મિત્રો આપણે મંદિરની અંદર ગયા હતા, 165 મૂર્તિ છે સતી માતાજીની, મેં તમને બતાવી ને બહાર મંદિરની સામે પથ્થર છે એ પણ મેં તમને બતાવ્યો. તો અત્યારે ચા પાણી પાકે છે, ચા પીને અહીંથી આપણે નકરવાનું છે ને vlog આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને vlog તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.